અમદાવાદમાં દરરોજ રેલવે સ્ટેશન તરફ જતા લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. Ahmedabad રેલવે સ્ટેશન જવાનો એક રસ્તો ત્રણ વર્ષ માટે બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. શહેર પોલીસ કમિશનર દ્વારા કાળુપુર ખાતે Ahmedabad રેલવે સ્ટેશન તરફ જતો મુખ્ય માર્ગ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એટલે કે આજથી દસ સપ્ટેમ્બર બે હજાર સત્યાવીસ સુધીના ત્રણ વર્ષના સમયગાળા માટે બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. નોટિફિકેશન અનુસાર સારંગપુર સર્કલથી કાળુપુર રેલવે સ્ટેશન સુધીના બસો મીટરના રસ્તાની એક બાજુ વાહન વ્યવહાર માટે બંધ રહેશે, જ્યારે સામેની બાજુની લેનને વન વે રોડમાં ફેરવવામાં આવશે. અમદાવાદ શહેરમાં કાળુપુર રેલવે સ્ટેશનને તોડી પાડી તે જગ્યા ઉપર નવું અદ્યતન રેલવે સ્ટેશન અને સંલગ્ન બ્રિજ બનાવવાની કામગીરી કરવામાં આવશે. આ કામગીરી દરમિયાન કાળુપુર રેલવે સ્ટેશનની બહારના ભાગના રોડ ઉપર સારંગપુર સર્કલથી કાળુપુર સર્કલ સુધી વાહન વ્યવહાર માટે રસ્તો બંધ કરવામાં આવ્યો છે, તેમજ ડાયવર્ઝન કરવામાં આવ્યું છે. વૈકલ્પિક માર્ગની વાત કરીએ તો સારંગપુર સર્કલથી કાળુપુર રેલવે સ્ટેશન તથા કાળુપુર તરફ જનારા ટ્રાફિક સારંગપુર સર્કલ થઈ સીધી બજાર થઈ પાંચકુવા થઈ જમણી બાજુ રેલવે સ્ટેશનની એન્ટ્રી ગેટ સુધી જઈ શકાશે. તેમજ કાળુપુર જનાર ટ્રાફિક મોતી મહેલ હોટલવાળા રોડ તરફ જઈ શકશે. કાળુપુરથી સારંગપુર, રાયપુર, કાંકરિયા અને ગીતા મંદિર માટે જનાર ટ્રાફિક કાળુપુર રેલવે સ્ટેશનથી સારંગપુર સુધીનો એક બાજુનો રોડ ખુલ્લો મૂકવામાં આવશે, જેમાં કાળુપુરથી સારંગપુર તરફ જઈ શકાશે. આ એક તરફનો રોડ વન વે તરીકે ચાલુ રહેશે. કાળુપુર રેલવે સ્ટેશનનો જૂનો અને એન્ટ્રી ફાટક મુસાફરો માટે ખુલ્લો રહેશે. કાળુપુર રેલવે સ્ટેશન રીડેવલપમેન્ટ પ્રોજેક્ટના ભાગરૂપે એક ફૂટબ્રિજ અને નવો ત્રીસ ફૂટ રોડ બનાવવામાં આવી રહ્યો છે, જે પશ્ચિમ બાજુએ રેલવે સ્ટેશનથી બહાર નીકળવા ઈચ્છતા મુસાફરોને સુવિધા આપશે.